સોજિત્રા વિધાનસભાની અવિરત ચાલતી વિકાસગાથા. સોજીત્રા વિધાનસભાના સોજીત્રા શહેર ખાતે સરકારશ્રીની વિવિધ ગ્રાન્ટોમાંથી સોજીત્રા નગરપાલિકા વિસ્તારમાં જુદા જુદા સ્થળે આરસીસી રોડ, ડામર રોડ તથા રિસર્ફેસિંગના અંદાજિત રૂપિયા ત્રણ કરોડ ચોસઠ લાખના છ કામોનું ખાતમુહૂર્ત સોજીત્રા વિધાનસભાના ધારાસભ્ય વિપુલભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં સંતરામ મંદિર, સોજીત્રા શહેર ખાતે કરવામાં આવ્યું. આ પ્રસંગે સોજિત્રા શહેર સંગઠન પ્રમુખ અલ્કેશભાઈ પટેલ, મહામંત્રી જતીનભાઈ પટેલ, રાકેશભાઈ બારોટ, તાલુકા પંચાયત પ્રમુખ મેહુલભાઈ ગોહિલ, આણંદ જિલ્લા સહકારી સંઘના ચેરમેન રજનીકાંતભાઈ પટેલ, શિક્ષણ સમિતિના ચેરમેન સુનિલભાઈ સોલંકી, કેળવણી મંડળના પ્રમુખ અતિનભાઈ પટેલ, સામાજિક કાર્યકર યોગેશભાઈ પટેલ, શૈલેષભાઈ પટેલ, મામલતદાર ગૌરવભાઈ કાપડિયા, ચીફ ઓફિસર પાર્થભાઈ પરમાર, સંગઠનના સૌ હોદ્દેદારો, પદાધિકારીઓ, કાર્યકર્તાઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
વિપુલભાઈ, સોજિત્રા નગરપાલિકામાં ત્રણ પોઈન્ટ ચોસઠ કરોડના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, શું કહેશો?
આજે સંતરામ મંદિરના પટાંગણની અંદર સંતરામ મંદિર જીઆઈડીસીના રોડ સહિત સોયત્રા વિવિધ છ રોડનું ખાતમુહૂર્ત કરવાનું, જે રિસર્ફેસિંગ કરવામાં આવશે. આ સોયત્રાની અંદર ઘણા સમયથી રોડ રસ્તાના પ્રોબ્લેમ હતા. સમયાંતરે ધારાસભ્ય બન્યા પછી સોય સતત સોયત્રાની ચિંતા કરતાં કરતાં સોયત્રાના વિકાસના કામોની અંદર વેગ આપવા પ્રયત્ન કર્યો છે અને વહીવટદારશ્રી અને ચીફ ઓફિસરશ્રી અને મારી ભારતીય જનતા પાર્ટીની ટીમ દ્વારા જે રજૂઆતો થઈ હતી એ રજૂઆતોને આજે બહાલી આપી અને સોયત્રાનો વિકાસ શરૂ કર્યો છે. આજે પહેલી પોણી છે અને આવનારા સમયની અંદર સતત છ મહિના સુધી અમે ખાતમુહૂર્તો કરીશું એવી મને શ્રદ્ધા છે. એટલા કામો સોયત્રામાં કરીશું અને આવનારા સમયમાં સોયત્રા સુંદર બનશે એ મારી પોતાની ખાતરી છે.